અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના જંબુસર નજીક હજરત નવગજા પીર શહીદ રદિયલ્લાહ તાલાહુ અનહુના ઉર્સ મુબારકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ટીંટોઈ, કુડોલ, દધાલિયાના લોકો તેમજ આજુબાજુની જનમેદની ઉમટી પડી હતી અને ખૂબ ધામધૂમ અને ખૂબ જ શાનદાર રીતે ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો. આજ રોજ ત્રણ કલાકે સંદલ શરીફ યોજાયું, જેમાં ટીંટોઈના તમામ ઓલમાઓ અને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા. ત્યારબાદ નિયાઝ શરીફનો પ્રોગ્રામ રખાયો હતો. આ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સ શરીફના પ્રોગ્રામનું શાનદાર આયોજન નવગજા પીર કમિટી તરફથી ખૂબ જ સારું અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Sirajuddin Kherada, Ramol twenty four news, Aravalli.